ઘડીએ ઘડીએ મમ્મી પાસે જાય કપડા ધોવાય ને.
તો અહીં બેઠો હતો, કલ્પે રાયડું નાખી ગયા ઘરે ઘર રોહા મંડી ગયો નહીં બા.
બહુ રોવા માંડ્યો તો કે બહુ વાગી ગયું.
ગાયુંનો કોળ આવી ગયો છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. ને દરરોજની જેમ તડકે બેસી ગયા ને જો કે બા ને બધા બેસી ગયા તડકે.
બસ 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 બસ.
ગાજર ખાઈ લીધા બાએ શેકેલા ટાંટામાં.
એ રે, આમ તો પાણી. હાલો, કેમ છો બધા? મજામાં ને? રામ રામ સીતારામ બધાયને.
પરીક્ષા પરીક્ષા શું પીવે છે?
ઈ તો અત્યારમાં છોડા પીએ છે સોનબાઈ હોતા.
સોનું સોડા પીવે છો, મજા આવે સોનું. ગુડ મોર્નિંગ કહી દે બધાને. આમ ગુડ મોર્નિંગ કહી દે.
ગુડ મોર્નિંગ. હાલો માનો આવે બધા બધા, હાલો ટમેટા ખાવા બધા,
ટમેટા ખાવા પછી
એને તો
ગાજર ખાવા કેટલાય છે.
ગાજર ખાવા. હા, કેટલા ગાજર છે, ખાવા જઈ જઈએ કાં ને.
હું પણ આવું છું.
તો ડાયરો આપણે 2 દિવસ લગ્નમાં ગયા હતા, એટલે પછી વિડીયો કાંઈ શૂટ નહોતો કર્યો. ગઈકાલે આપણે પરમ દિવસે શૂટ કર્યો હતો એ વિડીયો તો આજે સાંજે એડિટ કરી નાખ્યો, એ હવે આજે આવશે. ને આપણે ગઈકાલે વિડીયો મૂક્યો હતો એ તો આપણે 2 મહિના પહેલાં વિડીયો શૂટ કરેલો હતો. ઈશ્વરભાઈ એ તમને દેખાડ્યો, એ મૂક્યો હતો. એમાં તો કાંઈ તમે બહુ સપોર્ટ ના કર્યો, હું એટલા માટે જ હું વિડીયો બહુ એવા ઓછા મૂકો, કેમ કે આપણે ટ્રાવેલિંગ બ્લોગ બનાવ્યા ને એમાં વ્યૂ નથી આવતા, એટલા માટે બહુ આપણે ટ્રાવેલિંગ નહીં કરતા. બોટાદ જવું છે, થોડુંક કામ છે, આપણે બેંકનું કામ છે, એ ત્યાં જવું છે પહેલાં, ને પછી આવું પાછો ઘરે. હમણાં જવું 10:30 વાગ્યા આવડું જવું છે બેંકે બોટાદ. તો બેંકનું કામ થોડુંક છે એ પતાવી દઈએ આપણે. ત્યાં સવાર સવારમાં બધાને નીંદ નાખી દીધી હતી, લીલી ઝાડ એ બધા ખાઈ ગયા. ગઈકાલે આપણે અમે મામાના ઘરે ગયા હતા, અહીંયા કાંઈ આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, કેમ કે વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો, એટલા માટે પછી વિડીયો શૂટ નહોતો કર્યો મેં. આજે શેણામાં આપણે દૂધ ગોળ છાંટવો હતો. આ શેણામાં આપણે શેણા રહ્યા ને, શેણામાં દૂધ ગોળ છાંટવું હતું, પણ આજ પવન ભૂકા બોલાવે છે, તો આજે હવે કેન્સલ રાખીએ. આવતીકાલે પરમ દિવસે પવન થોડોક ધીમો થાય ને પછી શેણામાં દૂધ ગોળનો સ્પ્રે કરી દઈશું આપણે. ફોન આવી ગયો છે, તો હવે જવું છે બોટાદ અને પછી કામ પતાવીને આવું પાછો ઘરે. શેરું
શરૂ થઈ ગઈ છે.
શેરું ભાખરી ખાઈ, સોનું હાથમાં બાઈસ આવે. સોનું દેખાડ તો ભાખરી.
વાય
બાઈસ આવે ચાર નો વાહે વાહે દેખાય શેરું. એટલે ફદા એટલી બધી ભૂખ લાગે તને? હે ફદા?
આને છે જો બાપરો પૂરા બતાય તો લ્યો.
જાનવી એમ જાજી ભૂખ લાગે. શેરું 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 ભાખરી ખાવા મંડી ગયો શેરું.
છનું એ નાખી હતી ને એ ભાળી ગયો.
તો ફ્રેન્ડ્સ, આવી ગયો છું પાછો ઘરે વાડી આપણે, અને બોટાદ ગયો તો ને વાગી ગયા છે અત્યારે આપણે 11:45 થઈ ગયા છે. અને જો ડોલ લઈ લીધી છે વાલો વીણવા માટે. જો ઓલી બાજુ કલ્પેશ બાપુ બે વાલો વીણ્યા અને સોનું બે રમ્યા. શું કરે સોનું તું? શેની શીંગી વીણે? શું કરે? મગની શીંગ. પરીક્ષા તું શું કરે? તું શું કરે? ખાડું બાળે બા રમાડે છે અહીંયા પૂરી ને સોનું બે.
વાડીએ ઘડીએ ઘડીએ મમ્મી પાસે જાય કપડા ધોવાય ને. આ ઉપાય કપડા ધોવે ને ઘડીએ ઘડીએ જાય.
મમ્મી કપડાં ધોવે છે. વાડીમાં મજા આવે એમાં પૂરી છે ને કા પૂરો?
કપડા નો ધોવા દે ને એકેય વાત ન.
હા, રહી ગયા આપણી રીંગણી.
મેં કીધું આ જાતે જ આવી તો ઓલી મોટર આવી છે તો એને જવું દે.
એમાં ઝીણા ઝીણા રીંગણા છૂટ્યા.
ઓલી ક્યાં તો મોટું.
અહીંયા તો છૂટ્યા બે દેખાય આપણા લીલા રીંગણા જાય. અને મોટું જબરું બે ત્રણ છૂટ્યા. ઓળો કરે એવા રીંગણા છે. ઘણા બધા સોટ્યા છે. હાલો છે ઓલી બાજુ કલ્પેશ હાલો વીણે, આપણે વીણવા મંડી જાય. જો લાલ મરચા આપણા ત્રણ સામાં રવા દીધા હતી, પાકી ગયા, એ વીણ લઈ હવે. પેલા કને સોટ્યા ને અમારા પાળિયું વીખવાના ને ખૂંદવાના મશીન. જો પાળી વીખીને બેસી ગયો ને ભૂર્યો. કેવા લાલ સોમ છટાક સેટ્યા છે, લાલ લાલ મરચા. વીણે બાપુ કહાડી લઈને હાલ્યા આવે. બાપુ હાલો હાલો હવે આપણે ફટાફટ વીણવા મંડી જાય એટલે જલ્દી વાલોળનું કામ પતી જાય આપણે. ફાઇનલી મિત્રો, જે આપણે એક ગાડી વાલોળની વીણ લીધી છે અને વાગી ગયા છે 12:45 થઈ ગયો. આમાં આપણે વીણી છે કે આપણે તુવેર વીણી છે શેકો હાટો. શેરું બપોરા કરતો ક્યાં વહી ગયો? હે શેરો, શેરો ક્યાં છે?
અહીંયા નથી, બોલી બાજુ ક્યાંક બેઠો લાગે. અત્યારમાં બપોરા કરી લીધા. જો અહીં બેઠો શેરો
લઈ લઉં એમ.
શેરો, જો ધરીને ટબા રેખો થઈ ગયો. બપોરા કરી લીધા. કા શેરો? પુરીશા બેન આવી ગયા રમાડવા. પૂરો પોસડા ના ક્યાંય માળો ખારો થાય, પુરીશા બગડે ને એટલે હા કરવા મને કા પૂરે બકુ ભરવા મંડી જાય.
હા, લઈ લઉં.
સોનું થી નહીં, જો માન માન ઉપડે ફદો. એકલા એકલા ખાઈ ખાઈને ચોસ દડા રેખો. એને હેઠું મૂક સોનો, ટાંટિયા નથી પકડ, હેઠું મૂક દે બસ.
ટાટિયા પકડી છે.
જો જાય
એમના પાસે પતી ગયું.
શેરું. એટલે મિત્રો, જે આપણે વાલ વાલ બધી સાફ કરી નાખીએ. એક ગાંડી છે ને 2 થી 3 કિલો જેવી દાણાવાળી વાલવા નીકળે છે. ને જો બા શું કરે? બા
પાલક સુધારું છું,
પાલક સુધારે, ભાજી કરવા.
ભાજી બનાવી.
સોનું બેન તું શું કરે?
ખાવાનું ખાવું.
સવાણું ખા. કેવું લાગે સવાણું? અસલ લાગે. હાલો, ભાજી બા બનાવે છે એટલે ભાજી બની જાય એટલે આપણે બપોરા કરી લઈ. ને બાપુ ને દર્શન ભાઈ બધા બેસી ગયા બપોરા કરવા. જો દર્શન ને બહુ ભૂખ લાગે છે, ખાવા બેસી ગયો.
મેં આવીને તરત ભાગ ઉપાડી લીધો.
ભાગ તો બહુ ભાવે કાં દર્શન?
કોથળીઓ
હાલો, આપણે બપોરા કરી લઈ ગયો.
પેલું બનાવીને આવીને ખાઈ લેવાનું તો.
અહીંયા પડી વાલવા એક ગાંડી આ રહીને કુણી શીંગું છે અને આ નાની પોચકી રહી એમાં દાણાવાળી શીંગું છે. ને અત્યારે વાલવાળના ભાવ સારા આવે, કેમ કે લગ્નની સિઝન હાલે એટલે શાકમાં બધે નાખવાની હોય એટલે અત્યારે થોડોક ભાવ સારો આવે. તો વીણ લીધી આપણે વાલવા, પાલક સુધારી નાખ્યો એ હમણાં ભાજી બની જાય, આપણે ખાઈ લઈ ભાજી પાલકની. ગાજર ખાવું હોય ગાજર ખાવા આવી જાય, મજા આવે પાલકની ભાજી ખાવાની. એ સવારમાં મરચાં પણ આપણે વરસાદ આવ્યો તો માવઠું થયું તો એ બધા બાંધી લીધા હતા ગાંડીએ, તો જઈ પાછા પોળા કરી દીધા ઉકવવા માટે. ને હવે જવું છે આપણે ઝાડ ને રચકો ને એવું વાટવા જવું છે. અને આજ તો બહુ એક અનહોની બની ગઈ અત્યારમાં બનાવ. તો કલ્પેશ આપણે ગયો છે દવાખાને. ને જો કલ્પેશ 3 વાગે પાણી પાતો હતો આપણે ધોરાને, એમાં કૂતરા બાજતા બાજતા આવ્યો ને એમાં પાડી ભડકી છોડીને હાલવા આવતો. અહીંયા પગ કલ્પેશ માથે પગ દીધો પાડીએ, કે બહુ વાંધો ન થાય એટલે છે છે દુખતો એમ કહેતો હતો, વાંધો નહીં બહુ આવ્યો. ને ગયો છે દવાખાને. તો હમણાં આવે એટલે હાલચાલ પૂછીએ આપણે. દર્શન ને બધા જો દર્શન કરે છે. ને હું હતો અહીં બેઠો હતો, કલ્પે રાયડું નાખી ગયા ઘરે ઘર રોહા મંડી ગયો નહીં બા.
બહુ રોવા તો કે બહુ વાગી ગયું.
મેં મને કંઈક થાય નહીં, કલ્પેશને શું થઈ ગયું વળી? તે થોડા દૂર ગયા, વાંધો નથી આવ્યો. તમારે ફળી ગયું હોય એવું છે ને, એટલે થોડુંક કલ્પેશને એવું વધારે લાગી ગયું.
એને એમ થયું મને બહુ વાગી ગયું, એને એમ થઈ ગયું.
હા, એટલે રોવા મંડી ગયો. અત્યારે ગયા છે કિશોરભાઈ ને કલ્પેશને લઈને ગયા દવાખાને, હમણાં આવે એટલે હાલચાલ પૂછીએ આપણે. નવ્યા બેનને જો આમાં ધૂળિયા બહુ ગમે જો.
આમ તો હાડી ઓઢીને આવી.
હે મમ્મીને હાડી ઓઢીને આવી વંશિકા જો
જો હાડી ઓઢી, જો હાડી
હાથે વડી.
હાથે ઓઢી છે. ન્યાલી થઈ જાય હમણાં, મમ્મી ખીજાશે મારી હાડી ન્યાલી કરી નાખી. ચાલો ડાયરો, હવે થોડીક જાય ને રજકો ને એવું વાઢી આવું.
જયંતિ કાકા ને એકલા બધું કામ કરવાનું.
હમ હા, આજ મારે એકલા બધી કરવાની. ના, વંશકાને લઈ જાય.
હા,
હા, નહીં તારે લાવે છે,
હાડી ઓઢીને જા,
તને લઈ જાય હાથ તો વાઢવા
રજકો વાઢવા હાડી ઓઢીને મંજે વાઢવા જા.
આવો ને રજકો
ગાડી પહેરી ને
તો તું આંગળી કાપી નાખતી નહીં, તો એક કરતા બે થાય પાછી.
હા, વળી બીજાને લઈ જવું પડશે.
એકને લઈ ગયા, બીજાને લઈ જવાનું.
હા, કરી દીવા દીધા કલ્પેશ.
હાલો, કલ્પે છે તો બીવા દીધા તો બપોરે 3 વાગ્યે હું રજકો હાલી આવો.
હા, મને
જો હું રજકો વાટતો અહીંયાથી આવ્યો તો ઘરે જ આપણી કોબી બીજી આવી ગઈ છે ગાયોને ખવારવા માટે.
બીજી ગાડી ગઈ છે.
ગાયોનો ખોળ આવી ગયો છે. આટલી બધી હાલફેર તો બહુ મોટા મોટા દડા આવ્યા કોબીના, ઓલ પર ઝીણકા ઝીણકા હતા ને ઝીણકા.
કેટલો બધો માણસો નહીં ખાવાનું, ગાયો નહીં ખાવાનું.
હા, મંચુરિયન બનાવવાનું
મેં બનાવી દેતો,
મમ્મી બનાવી દે તો.
આપણને થોડું આવડે બને તો.
હા, એટલી કોબી આવી ગઈ. હાલો હવે જવું છે, રજકો થોડોક બાકી છે વાઢવાનો, એ વાઢ લઉં ને પછી સારી નાખીએ. બા ફોલે છે તું
અમે બે કોઈ બી ઉતારવા મેં હતા.
હા, વંશકા નહીં જાય કોબી ઘા કરી. અમે મૂન બાપ બે સલાખી જાળી હતી. બા તુરના દાણા ફોલે શાક કરવા. કલ્પે શેકવા લાવ્યો, બાએ ફોલી નાખી.
હળેલી છે આવી, હારી હારી ગોતીને લાવવી પડે.
હારી હારી જ હતી, કોક જ હડેલી હતી ને બીજા ફાલમાં એવું જ હોય હડેલું.
ઘણી નીકળે હળેલી. સારું ખાવું.
હાલો હું રજકો લઈ આવો. અડધો કેરો રજકાનો વાટ લીધો છે ને એમ તો બાપુ ગાડી ખડકે છે ને વાટતો તો વાટ નાખ્યો. ને સુરજ દાદા જો હવે લગભગ આથમવાની તૈયારી જ છે. અને જો વ્યૂ કેવો છે અત્યારનો, જોરદાર વ્યૂ છે, એક નંબર. મજા આવો આવો વ્યૂ જોવાની. આવો વ્યૂ કોને કોને ગમે કમેન્ટ મારજો. સુરજ દાદા આથમવાની તૈયારી કરે છે. હાલો આપણે એટલું રજકો લઈને વહી જાય ઘરે. પછી ચાર પોળા ઓલકાથી જારનો વાટ લઈશું.
કલ્પેશ ને તો હજી આવ્યા નથી. સવાર ને રજકો ને બધું વઢાઈ ગયું અને આવી ગયું ઘરે. ને વાગી ગયા છે 6:45 થઈ ગયા, અંધારું થવા માંડી ગયું છે. ને આપણી વિડીયો ક્વોલિટી બહુ સારી નહીં આવતી, તો હવે આજનો વિડીયો પણ કરી દઈએ પૂરો. બાએ બધાને ખોળ બોળ મૂકી દીધું લાગે, મૂકી દીધું બા ખોળ.
હા, ફોન મૂકી દીધો અને તું નવરો થા, ધોઈ લે કર તો ગયો.
હા, કલ્પેશ તો હજુ આવ્યા નહીં દવાખાને, કદાચ વારો નહીં આવ્યો હોય ગયું. તો હાલો ગાયું બાયું દોઈ નાખીએ આપણે. ને આપણે વાળુની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. શાક બને છે દૂધીનો. ચાલો આજનો બ્લોગ કરી દઈએ પૂરો. તો I hope કે આજનો બ્લોગ પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો.
પૂરું યા નહીં, આન કર, આન કર.
ચેનલ પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો,
હા, એ મારે મારે.
લાઈક અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કા
સપ્લાય કરી દીજો. ઓકે,
કેમ કહેવાનું?
ના, સબસ્ક્રાઇબ.
તો કેમ કહેવાનું?
સબસ્ક્રાઈબ.
સપ્લાય. ચાલો મળે નેક્સ્ટ બ્લોગમાં.